જય માતાજી, જય મા મોગલ, હર હર મહાદેવ. માફ કરજો મિત્રો, હવે પછી કોઈ ધાર્મિક સ્થળનો વિડીયો આપણી ચેનલ ઉપર નહીં આવે. એમનું રીઝન એવું છે કે જ્યાં ત્યાં હું જાઉં, માતાજીનું, ભગવાનનું ગમે સ્થળનો વિડીયો હું બનાવવા જાઉં તો પરમિશન લેવી પડે છે, અને છતાં પરમિશન લીધા પછી મંદિરની અંદર તો શૂટિંગ થતું નથી. તો લોકોને અમારે દેખાડવું શું કે ભાઈ માનો કે અમે ગયા હોઈએ ગમે સ્થળ ઉપર કે ભાઈ ત્યાં અમે પૂરેપૂરો જાણકારી લઈએ, બધું બનાવીએ, અને પછી મંદિરની વાત આવે તો અંદર બોર્ડ મારેલા હોય કે ભાઈ ફોટોગ્રાફી કે શૂટિંગ કરવાની મનાઈ છે. તો નેક્સ્ટ ટ્રીપમાં હું ગયેલો હતો ભોળાદ, ત્રણ ચાર ધામે ગયેલો હતો. એકની એક જ પરિસ્થિતિ હતી, બધે શૂટિંગ ફોટો બધે અલાઉડ બંધ હતું. તો ખરેખર મને એવું થયું કે આપણે લોકોને દેખાડતા હોય એ દર્શનની વાટે વિડીયો જોતા હોય છે કે ભાઈ આગળીએ દર્શન થાય દાદાના, આગળે માતાજીના દર્શન થાય, તો એ લોકો જોતા રહી જાય અને આપણે દર્શન કરાવી ન શકીએ. એ માટે આપણી ચેનલ ઉપર હવે આગળ પછી અત્યારે વ્લોગ નહીં આવે, માફ કરજો. અને મિત્રો, આ ચેનલ ઉપર તમને બીજા વિડીયો જોવા મળશે, જેમાં થઈ ગયું કે મારું 4-5 વર્ષનું જે એક્સપિરિયન્સ છે એ તમારી સાથે હું શેર કરી વિડીયો. તો મિત્રો, આપણે હવે ટેકનોલોજીને લગતી વિડીયો બનાવવાના છીએ, જેમાં એડિટિંગ કેવી રીતે કરવું, અપલોડ કેવી રીતે કરવો, ડિસ્ક્રિપ્શન કેવી રીતે લખવી. તો 4-5 વર્ષનો મારો ખુદનો અનુભવ છે, તો એવા વિડીયા તમને જોવા મળશે. તો આ પછી તમને ધાર્મિક સ્થળના વિડીયા નહીં જોવા મળે, તો માફ કરજો. હર હર મહાદેવ, જય માતાજી, જય મા મોગલ.